નવરાત્રી ઉપર, તહેવાર ઉપર નવા બાઇકનો વેત નથી અને જૂનાનો હગાવાલામાંથી ક્યાંયથી મેળ પડતો નથી, તો એવા ગ્રાહકો માટે ખુશખબરી છે કે અલગ અલગ કંપનીના તમને જોતા હોય એવા વિશેષ ડિસ્કાઉન્ટ સાથે આ તહેવાર ઉપર બાઇક અવેલેબલ થઈ જવાના છે.
જે લોકો નવરાત્રી ઉપર ગાડી લે એમાં 5 થી 6 હજાર રૂપિયાની અમે સ્કીમ ડિસ્કાઉન્ટ આપશું.
રેડી કહેવાય લ્યો, એટલે નોરતા લગીનનો લાભ હે.
હા, ના દઈસમ સુધી તમ તારે
નો એમ કે દઈસમ દઈસમ સુધી રેડી. હાલો, એક દી વધારે દીધો, બરાબર?
એક્ટિવાથી માંડીને બધી ગાડીઓ અમારી પાસે મળી જાય. આપણે નવા જ જેવી ગાડી સાહેબ આપણે રહીએ ને 55,000 60,000ના બજેટમાં મળી જાય.
એટલે ઓલમોસ્ટ 50% ફેર પડી જાય.
50%નો ફેરફાર સાહેબ. લઈ ગયા પછી પણ અઠવાડિયું 10 દિવસ ચલાવીને કાંઈ પણ જાતની તકલીફ નીકળે તો હું તમને 1 રૂપિયા વગર હું તમને ફ્રી કરી દઉં.
હા, વાહ. કઈ જગ્યાએથી? પટેલ ઓટો કેરમાંથી.
12-13 હજાર કીએ.
આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. બાયપાસ તમે જોયો જ છે, હાંજ પેડે તમે ખાવા પીવા આવો જ છો. આ બાયપાસ પાસે જ આપણે જે ટીવીએસ નો શોરૂમ છે ત્યાં એક્ઝેક્ટ બાજુમાં જ પટેલ ઓટો કેર આવેલું છે. આમ બહાર તમે જુઓ, અલગ અલગ મોડલોના ઢગલા ને ઘણું બધા મોટરસાયકલ ને બધું અહીંયા ઓલરેડી છે જ. આ જગ્યા ઉપર લગભગ આપણે જાજો ટાઈમ થઈ ગયો કા?
હા સાહેબ, 2009થી અમે ચાલુ કર્યું છે.
હા,
ભગવાનની દયાથી બધું વ્યવસ્થિત કમ્પ્લીટ ચાલે છે.
એમ ને. કઈ કઈ કંપનીના મોટરસાયકલ, સ્કૂટર હોય, સ્પ્લેન્ડર હોય, એમાં કેવી રીતે છે?
આમાં તો જો સાહેબ અમારે બધી ગાડીઓ મળી જાય.
હા
હીરો છે, હોન્ડા છે, બજાજ છે, એક એવી ગાડી નથી કે તમે એમ કહી શકો કે આ ગાડી અહીંયા જોવા નહીં મળે.
હા.
બધી ગાડી જોવા મળી જાય.
અને આમાં નોર્મલી અમુકને 6 મહિના જૂનું, વરસ જૂનું, 1.5 વર્ષ જૂનું એવી રીતે હોય, મળી જાય ને?
અરે 100% મળી જાય. 6 મહિના જૂની ગાડી મળી જાય. દાખલા તરીકે કોકને રૂપિયાનો વેત ન હોય તો 20,000 25,000થી મળી જાય અને 60,000 વાળી પણ ગાડી મળી જાય.
હા, હે, ઓહો, એટલે તમારા બજેટમાં એ તમને મોટરસાયકલ મળી જાય. આગળથી તમે જુઓ, અલગ અલગ ડિઝાઇનના, અલગ અલગ કંપનીના ને બાઇક તો અમુક તો નવા નકોર લાગે હે બાકી.
બધા બધા અરે નવે નવા સાહેબ, આમાં કાંઈ ઘટે નહીં.
હે જો અલી, આ સાઈન છે, આ બાજુની સાઈડ હોન્ડાનું બાઇક અત્યારે હીરોનું છે. આ બધા આમ જોતા તો ટીપ ટોપ કન્ડિશનમાં કા, કદાચ આવું એક્સેસ જોતું હોય તો જડી જાય એમ ને?
ટીપટોપ હશે, 100% મળી જાય સાહેબ એક્સેસ.
રેડી કેવાય લ્યો. આપણે અહીંયા આટલા બધા તો સ્ટોક છે, પણ કઈ ગોડાઉન નહીં જબરું કા?
હા, પાછળ ગોડાઉન છે, આવો એની વિઝિટ આપણે કરી તમ તારે.
હા, ઓકે. ઘરે ઘરના હાટે તમારે આવું નાનકડું એક્ટિવા જોતું હોય, હોન્ડાનું, ટીવીએસ નું જોતું હોય તો તમે લઈ જઈ શકો. કેમ કે શીખવાનું હોય ને.
હા, શીખવાનું હોય.
ઓલું નવું લીધું હોય શીખવામાં વાપરી લીટા થઈ જાય, ઘોવો પડી જાય, તકલીફ વાળું.
હા,
પણ વ્યાજબી ભાવનું નવું બાઈક અહીંથી તમે લઈ ગયા એટલે વાંધો ન આવે કા?
વાંધો ન આવે.
બાઈક કદાચ તમે જૂનું લઈ જાઓ છો, પણ સર્વિસ થી માંડીને એમાં ગેરંટી એક પ્રકારની કે અઠવાડિયામાં કંઈ પણ તકલીફ થાય તો તમ તાર ઊભા છે.
હા, ગેરંટી હશે. કેટલાય અઠવાડિયા નહીં, 15 દી 20 દી લઈ આલી બાજુ નીકળતા હોય તો હું તમને મફત કરી દઉં.
હા
તમ કોઈ એવું નહીં કહે ભાઈ આ સેટ ટાઈટ કરી દો ભાઈ નથી થતું, તો ગમે ત્યારે કરી દેવાનું, આપણી પાસે લઈ
હા,
એક રૂપિયાનો ચાર્જ વગર.
જાય.
ચાર્જ વગર.
હા
વાહ રે વાહ. અને આ વિશ્વાસ છે એટલે જ લગભગ 14-15 વર્ષ થઈ ગયા.
હા, 14-15 વર્ષ.
2009થી
એમ ને? જો લ્યો, હવે નોર્મલી જૂનું બાઇક કોઈ લે તેનું આરટીઓ, ઇન્સ્યોરન્સ બધું કમ્પ્લીટ હોય, કેવી રીતે?
હા, જો કોઈ પણ અહીંથી કસ્ટમર ગાડી લે ને ક્યાંય જવાની કઈ જરૂર નહીં.
એમ
આરટીઓ, ઇન્સ્યોરન્સ બધા ડોક્યુમેન્ટ અહીંયા જ કમ્પ્લીટ થઈ જાય.
બરાબર. અને એમાં અંદાજે અત્યારે આપણે ડેટમાં કે ટાઈમ કેવી રીતે, કે સવારે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યામાં લોકો આવી શકે, જોઈ શકે, શું કાંઈ?
સવારે 9થી સાંજના 8 વાગ્યા સુધી.
ઓકે, સવારે 9 વાગ્યાથી લઈને સાંજના 8
સાંજના.
સાંજના 8 વાગ્યા સુધી.
વાગ્યા સુધી તમને અહીંયા હાજર સ્ટોકની અંદર આ બધા અલગ અલગ કંપનીના સેકન્ડ બાઇકો મળી જવાના છે એકદમ વ્યાજબી ભાવે. એટલે આ વખતની ખરીદી બાઇકની કરો, હું તો કહું નવું લ્યો તી પેલા અહીંયા આટો તો મારો. હે હા, એમ આજે સ્ટોકમાં તમને ગમી જાય તો પૈસાનો તો ફાયદો થવાનો જ છે ને.
હા, ચક્કર મારો એક વખત.
હે, બીજું કઈ વિશેષ જતા જતા કહેવા માંગતા હોય તો?
બસ કાંઈ નહીં, એક વખત નવી ગાડી લ્યો તો એક વખત આયા પેલા ચક્કર મારો, જો તમને 100% ગાડી ગમી જ જશે. તમ તારે 100% 100% લ્યો સાહેબ.
હા, એટલે અહીંયા તમારે એક જ હારે બધું સોલ્યુશન થઈ જાય એવું છે. તો ચોક્કસ મુલાકાત લેજો, બાયપાસ પાસે ટીવીએસ ના શોરૂમની બાજુમાં જ આવેલ પટેલ ઓટો કેરની.
હા.